એક ગામમાં અતિશય ચોંકાવનારી ઘટના બની ગઈ છે. અહીં 32 વર્ષની રોશની દુકાનદાર તરીકે કામકાજ કરે છે. એની પોતાની કપડાની દુકાન છે. તેની એક મિત્ર છે. તેની મિત્ર રીના રોશનીની ખૂબ જ નજીક હતી. બંને ખૂબ જ ખાસ બહેનપણીઓ. એકબીજા વગર મળ્યા વગર ચાલે નહીં, એકબીજા સાથે વાતો કર્યા વગર ચાલે નહીં. આ સાથે સાથે રીના અને રોશની અવારનવાર પ્રેમભરી હરકતો પણ કરતા માનતા હોવાનું સામે આવ્યું હતું. રીના પોતે તો મેડિકલનું ભણે છે, મેડિકલની સ્ટુડન્ટ છે. ગયા વર્ષે યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગ્રામ્ય પ્રમુખની ચૂંટણી માટે રીના ઉમેદવારી કરી હતી અને ચૂંટણી લડી હતી. જો કે તેણી તે ચૂંટણી હારી ગઈ હતી. ચૂંટણી દરમિયાન જ સાડી સ્ટોર ચલાવતી રોશની અને રીના વચ્ચેનો લાગણી પ્રેમ વધ્યો હતો. ત્યારે રોશની રીનાએ બંને ખૂબ જ જોરશોરથી પ્રચાર કર્યો અને સાથે રહેવાનો સમય પણ ઘણો મળી ગયો હતો. ત્યારબાદથી તેઓ એકબીજા સાથે જુદી જુદી જગ્યાએ જવાનું, મળવાનું અને સાથે સમય વિતાવવાનું પણ કરવા લાગ્યા હતા. રોશની અને રીના મોટે ભાગે આ રીતે સાથે ને સાથે જ રહેતા હતા. એમાં એક દિવસ સવાર સવારમાં 8 વાગે રીનાએ દુકાન ચલાવતી રોશનીને પોતાના ઘરે બોલાવી હતી. તમને જણાવી દઈએ કે રોશની પરણિત હતી, તે પરણેલી હતી. રોશનીનો પતિ રાજુ સવારે 11 વાગે રોશનીને રીનાના ઘરે લઈ ગયો હતો. રાજુ આ તમામ બાબતોથી અજાણ હતો. મતલબ રાજુને રોશની અને રીના વચ્ચે જે પ્રકારની બાબતો ચાલતી હતી તે વિશે કશી જ ખબર નહોતી. રીનાના પણ એક જગ્યાએ સગપણ નક્કી હતું, લગ્ન નક્કી થવાના જ હતા. પરંતુ રોશનીએ છોકરાવાળાઓને કાન ભમણી કરી અને એવી રીતે વાત જણાવી કે રીનાની માનસિક સ્થિતિ સારી નથી, તે લગ્ન કરી શકે તેવી સ્થિતિમાં નથી, માટે તમે એની સાથે લગ્ન કરતા નહીં. એવી રીતે જણાવ્યું. એમ કરતા છોકરાવાળાઓ પછીથી સગપણ કરતા ફરી ગયા.
ઘણો સમય થઈ ગયો છતાં રોશની રીનાના ઘરેથી પાછી ન આવતા રાજુ તેને લેવા માટે રીનાના ઘરે ગયો હતો. આ બાજુ તે ઘરનો દરવાજો ઠોક્યો પણ કોઈ પણ જવાબ ન મળ્યો. દરવાજો ખુલ્લો જ હતો. તેથી તે ઘરના ઉપરના માળે ગયો અને તેણે જોયું દરવાજો ખુલ્લો. એણે ધક્કો મારતા જ તેના તો હોશ કોશ ઉડી ગયા હતા, કારણ કે તેની નજર સામે રોશની લોહી લુહાણ હાલતમાં પડી હતી. તો બીજી બાજુ બાજુના ખાટલા ઉપર જ તેની મિત્ર રીના બેઠી હતી. હવે આમાં તે વિચારમાં પડી ગયો, તેને કંઈ પણ સૂઝ્યું નહીં. હકીકતમાં તો એવું હતું કે રીનાએ જ રોશનીનું ગળું ચીરી નાખ્યું હતું. આ બધું જોઈને જ રાજુ તો ફાટી આંખે સુનમૂન બનીને સ્થિર થઈ ગયો, જાણે મૂર્તિ બની ગયો હતો. રાજુએ અચાનક જ હોશ સંભાળ્યો અને તેના ભાઈ કમલને ફોન કરીને પોલીસને પણ આ વિશે ઘટનાની તાબડતોબ જાણ કરી હતી. પોલીસે પણ તત્કાળ જ ઘટના સ્થળે પહોંચી જઈને હાજર થઈને તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો હતો. તપાસ શરૂ કરી દીધી હતી. પોલીસે આરોપી મિત્ર રીનાની ગુનાના સ્થળેથી જ ધરપકડ કરી હતી, કારણ કે તેની આંગળાની અંગૂઠાની છાપ, તેની ઉપસ્થિતિ દરેક વસ્તુની ચાડી ખાતી હતી. આથી શંકાના આધારે તેની તાબડતોબમાં ધરપકડ કરી લેવામાં આવી હતી. બીજી બાજુ અધિકારીઓએ તેમને પૂછપરછ કરતા જણાવ્યા અનુસાર તપાસમાં સામે આવ્યું હતું કે કપડાની દુકાન ધરાવતી રોશની અને રીનાની ખૂબ જ નજદીકી હતી. બંને વચ્ચે ખૂબ જ બારીક સંબંધો હતા. બંને એકબીજાને લાગણી કરતા હતા, પ્રેમ કરતા હતા. રીનાના લગ્ન નક્કી જ હતા, પરંતુ કોઈ અકળ કારણસર તેના લગ્ન કેન્સલ થયા અને સગપણ થતાં પહેલાં જ બગડી ગયા.
બીજી બાજુ રીનાને શંકા હતી કે તેના લગ્ન તોડાવવામાં રોશનીનો જ હાથ છે, રોશનીએ જ તેના લગ્ન બગાડ્યા છે અને તેથી જ બીજી તરફ ગુસ્સે ભરાયેલા સંબંધીઓ અને ગ્રામજનોએ આ ઘટનાના કારણે આરોપી રીનાને સોંપવાની માંગ સાથે અડધો કલાક રોડ રસ્તા ગામના બ્લોક કરી દીધા હતા, અવર જવર રોકી દીધી હતી. પછીથી પોલીસની આગ્રહભરી અને વિનંતી સમજાવટથી ગ્રામજનો કોઈક રીતે શાંત પડ્યા હતા. બીજી બાજુ પોલીસે મિત્ર રીનાની ધરપકડ કરી લીધી હતી. હત્યા સહિતના આરોપસર રીનાની સામે 6 અને બીજા તેને કોઈ પણ રીતે નાની મોટી મદદગારી કરનાર 6 જણ સામે પણ ગુનો નોંધ્યો હતો. રોશનીના પરિવારના સભ્યોએ કહ્યું કે રીના તો પહેલેથી જ કોઈને પસંદ જ નહોતી, કારણ કે તેની હરકતો જ બરાબર લાગતી નહોતી. રોશનીને વારંવાર તેનાથી દૂર રાખવા માટે દબાણ પણ કરવામાં આવતું હતું, છતાં પણ તે કોઈ રીતે માનતી નથી. થોડા દિવસોથી જો કે રોશનીએ પણ રીનાથી અંતર રાખવાનું શરૂ કર્યું હતું અને કદાચ બન્યું હોય કે એ પણ એક વધુ કારણ મળ્યું હોય અને એનાથી ગુસ્સે થઈને રીનાએ તેને મોતને ઘાટ ઉતારી દીધી. મિત્રો, આ ઉપરથી એવું ફલિત થાય છે કે વાસ્તવમાં આવી બાબતોને પ્રેમ ના કહેવાય, આ તો વાસના કહેવાય. પ્રેમ તો ત્યાગ અને સમર્પણનું બીજું નામ હોય. એમાં તો આપવાનું હોય અને ત્યાગ કરવાનો હોય, એકબીજા માટે કંઈ પણ કરી છૂટવાની ભાવના હોય. પ્રેમી ક્યારેય કોઈનો જીવ ના લે. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.